Surat શહેરમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ. સુરતના પૂણા વિસ્તારમાં પાર્કિંગ બાબતે પૈસાની માંગણી કરવાનો આરોપ હેઠળ ACB એ ધરપકડ કરી. મલ્ટી લેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ કરાવવાની ધમકી આપી 10 લાખની લાંચ આપવાના મામલે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરને ACBમાં ભેરવાયા. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે કોન્ટ્રાક્ટરે ફરિયાદ કરી હતી. કોન્ટ્રાક્ટરે આ બાબતે પુરાવા સાથે ACBમાં ફરિયાદ કરી હતી. કોન્ટ્રાક્ટરે રજૂ કરેલા રેકોર્ડિંગ એફએસએલમાં મોકલ્યા હતા, તે સાચા હોવાનું પુરવાર થયું. ત્યારબાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયાનું આ ગુનામાં આરોપી ઠરાવવામાં આવ્યા. તેથી આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાને ACBએ એફએસએલ સાચા હોવાના લીધે ધરપકડ કરી છે. જ્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરની ધરપકડ થતાં મામલો ચર્ચાસ્પદ બન્યો છે. Bureau report, Daily India TV, Surat.